તો શુક્રવારની રાતે માત્ર એક સાથીઓ આ જગ્યાએ કરી દેશો તો તમારું ભાગ્ય ચમકી જશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રો અનુસાર શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહને સંબંધિત છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા શુક્રવારનો દિવસ આ ઉપાય કરવા માટે ખૂબ જ સારો છે. એવું માનવામાં આવે છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે શુક્રવારની રાતે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે અને આ એક સાથિયાનો ઉપાય ઘણા લોકોએ કર્યા છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. મિત્રો, જો તમે પણ શુક્રવારની રાતે આ ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાય સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. મિત્રો, એ ઉપાય વિશે જાણીએ એ પહેલા કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે શુક્રવારની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બધું જ જાણીએ. તો મિત્રો, આ એક સાથિયાનો ઉપાય રાત્રે ક્યાં સમય કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. મિત્રો, આ ઉપાય મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. જો કોઈ માતા બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈપણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે કોઈએ વિધિ અનુસાર આ ઉપાય કરવો હોય તે વ્યક્તિ એ શુક્રવારની રાત્રે આ સાથિયાનો ઉપાય અવશ્ય કરવો, કારણ કે આ જે શુક્રવારનો દિવસ હોય છે.
તે દિવસે માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે કોઈપણ ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ સાથિયા વાળો ઉપાય કેવી રીતે કરવાનો, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે એટલે કે પરદોષકાળમાં કરવાનો છે. પરદોષકાળનો સમય સાંજે 6થી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે કોઈ કારણસર આ ઉપાય આ સમયે નથી કરી શકતા તો તમે આ ઉપાય રાતે 7 વાગ્યાથી લઈને રાતે 12 વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે શુક્રવારના દિવસની રાત્રિ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે.